જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ રાણીટુંક. તો મિત્રો, આ છે રાણીટુંક તરફ જવાનો રસ્તો. તો મિત્રો, આપણે ફાઇનલી રાણીટુંકની પાર્કિંગ વિભાગ સુધી પહોંચી ગયા છીએ અને હવે આપણે રાણીટુંક પર્વત ઉપર જઈએ. આ રાણીટુંક પર્વત પર જવા માટેના પગથિયા છે, જે આશરે ત્રણસો સાડા ત્રણસો આસપાસ છે. તો મિત્રો, આ છે રાણીટુંક પર્વતનો બાજુવાળો વિસ્તાર અને અમે વચ્ચે આવ્યા, તમને થાક લાગ્યો છે, તમે બધા ભેગા થઈને બેઠા છે. તો ફાઇનલી મિત્રો, અમે રાણીટુંક પર્વત ઉપર પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રાણીટુંક પર્વતના ઉપર નજારો, જે ખૂબ જ પ્રખ્યાત છે. આ છે મહાકાળી માતાનું મંદિર, જ્યાં દૂર દૂરથી લોકો અને ભાવિ ભક્તો દર્શન માટે આવે છે. આ મહાદેવનું મંદિર છે અને અહીંયા બીજા ઘણા બધા મંદિરો પણ આવેલા છે. અમે અહીંયા અમારા ભાઈઓ સાથે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ અમારા ભાઈઓ છે.
તો મિત્રો, આ છે મહાદેવના મંદિરની બાજુમાં આવેલું ઝરણું, જે ચોમાસાની ઋતુમાં વધારે પ્રમાણમાં વરસાદ પડવાથી આ ઝરણું ધોધમાર વહેવા લાગે છે અને લોકો આવીને તેનો આનંદ માણે છે. ઝરણાની બાજુમાં આવેલા પગથિયાથી ઉપર જઈ શકાય છે અને ત્યાંથી પર્વતનો ઉપરનો નજારો જોઈ શકાય છે. મિત્રો, મેં તમને જે આગળ ઝરણું બતાવ્યું તેનું પાણી અહીંયાથી આવે છે. હું તમને બતાવું, જુઓ. ચલો, હવે આપણે આગળ જઈએ. મિત્રો, હું તમને એક એવી જગ્યા ઉપર લઈ જાઉં જ્યાં અમારા વિસ્તારમાં થાળા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે થાળું, જ્યાં બે વડલા વર્ષો જૂના આવેલા છે અને એક કૂવો આવેલો છે. ત્યાં બેસવા લાયક મસ્ત ઓટલો પણ છે. ચાલો મિત્રો, હવે આપણે નવા વ્લોગમાં મળીશું. ત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતા.